વડોદરાથી સમાચાર મળ્યા છે કે કોંગ્રેસની જનાક્રોશ રેલી પહોંચતા છાણી ગામમાં કાર્યકરો અને સ્થાનિકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પરિવર્તનના શંખનાદ સાથે નીકળેલી રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અને વિધાનસભામાં વિપક્ષના નેતા તુષાર ચૌધરી રેલીમાં જોડાયા હતા. યાત્રા દરમિયાન લોકોએ વિવિધ સમસ્યાઓ રજૂ કરી, જેમાં ખેડૂત, શ્રમિકો માટે પૂરતું વેતન, ઇન્ડસ્ટ્રીમાં કામદારોની પરિસ્થિતિ અને યુવાનો માટે રોજગારની સુરક્ષા જેવા મુદ્દા સામે આવ્યા છે. અમિત ચાવડાએ જણાવ્યું છે કે મ્યાનમારમાં ફસાયેલા યુવકોને રાજ્ય અને કેન્દ્ર સરકારે વહેલી તકે ફરી લાવવી જોઈએ અને તેમની સુરક્ષા તથા રોજગારી માટે યોગ્ય પગલાં ભરવા જોઈએ.
શું આક્રોશ છે જનતાની અંદર?
કિશોરભાઈ, આ લોકોને આવશે ને?
સરકાર દ્વારા ભય અને ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, એ ભય ને ડર દૂર થઈ રહ્યો છે.
જન આક્રોશ યાત્રાની શરૂઆત મધ્ય ગુજરાતમાં અમે વીસ તારીખથી શરૂ કરી હતી. ફાગવેલ મુકામેથી અમે યાત્રાની શરૂઆત કરીને ખેડા જિલ્લો, ત્યારબાદ આણંદ જિલ્લો અને ત્યારબાદ વડોદરા જિલ્લાના સાવલી મુકામેથી આજે સવારે શરૂઆત કરી હતી.
લોકો ખુલીને બોલતા થયા છે અને લડવા માટે બહાર આવ્યા છે. એટલે આ જનાક્રોશ યાત્રા બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો શંખનાદ સાબિત થવાનું છે.
તો આજે સવારે અમે ત્યાંથી યાત્રા લઈને આવતા હતા ત્યારે મંજુસર ગામે પણ કામદાર લોકોનું એક એસોસિએશન અમને મળવા આવ્યું હતું. એમના દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે અમને આઠ કલાકની જગ્યાએ બાર કલાક.
બાંગ્લાદેશમાં જે રીતે લઘુમતી એટલે કે હિન્દુ અને અન્ય ધર્મના
આક્રોશ છે જનતાની અંદર, શું જોવા મળ્યું તમને?
સરકાર દ્વારા
જન આક્રોશ યાત્રાની શરૂઆત મધ્ય ગુજરાતમાં અમે વીસ તારીખથી શરૂ કરી હતી.
ભય ને ડર દૂર થઈ રહ્યો છે, લોકો ખુલીને બોલતા થયા છે અને લડવા માટે બહાર આવ્યા છે.
ફાગવેલ મુકામેથી અમે યાત્રાની શરૂઆત કરીને ખેડા જિલ્લો, ત્યારબાદ આણંદ જિલ્લો અને ત્યારબાદ વડોદરા જિલ્લાના સાવલી મુકામેથી આજે સવારે શરૂઆત કરી હતી.
એટલે આ જનાક્રોશ યાત્રા બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું એનો શંખનાદ સાબિત થવાનું.
તો આજે સવારે અમે ત્યાંથી યાત્રા લઈને આવતા હતા ત્યારે મંજુસર ગામે પણ કામદાર લોકોનું એક એસોસિએશન અમને મળવા આવ્યું હતું. એમના દ્વારા પણ રજૂઆત કરવામાં
બાંગ્લાદેશમાં જે રીતે
લાવવા માટે કેવી રીતે મદદ થઈ શકે?
ગુજરાતનું યુવાધન અહીંયા એનું ભવિષ્ય નથી દેખાતું, રોજગાર નથી.